નમસ્કાર મિત્રો, તો અત્યારે છે ને આપણે બસની વાટ જોઈએ. 11 વાગ્યા, આપણે જવાનું છે અમદાવાદ. ત્યાં જઈને મળીએ.
ઉત્કૃષ્ટ સદગુણો મારામાં ઉત્કૃષ્ટપણે સ્ફુરાયમાન થઈ મને શક્તિમંત બનાવો, શક્તિમંત બનાવો, શક્તિમંત બનાવો.
એટલે એ ભોગવ ભોગવ કરે વિશે આ બેમાંથી એકને નથી ગમતો. ઘણી વખત હસબન્ડને પરાણે ભોગવવું પડે અથવા વાઈફને પરાણે ભોગવવું પડે, એટલે દ્વેષ થયા કરે. એટલે બીજો હિસાબ જ થાય. અને પછી પેલો ઘણા તો જોયા છે દાદાગીરી કરે, કેમ કપડાં કાઢ, કેમ ના મને વિશે પડે, હું ધણી છું.
અમે મામો ભાણે જઈએ છીએ. ક્યાં જઈએ ઓમલા?
સ્વામિનારાયણ, સ્વામિનારાયણ.
તો ચાલો, ત્યાં જઈને શું શું છે દેખાડશું.
દો.
કોણ?
કેવું છે?
મસ્ત.
સાપ, સાપ.
ટાઈગર.
આ દેખો બધાના ફેસ.
कहाँ जा रहे हो? ખાડા ઊભો તારે ભાઈ. શ્રીમન્નારાયણ.
સ્વામિનારાયણમાં બધા આના લોકો આવે.
કેવું લાઇટિંગ ને હે શિવલા?
આ કેટલું મસ્ત છે.
ગુલાબ. હા હા, પેલા મને ઉતાર લેવા દે. જો લે એમ. અરે શિવ જલ્દી.
શિવમની ઓમ.
હા, ઓમ. વાહ, બહુ શિવ ફૂલડા મસ્ત ના.
ઓમ.
હા, ઓમ. બ્લુ કલર ના કોઈ ફૂલડા જોઈએ? જો બ્લુ કલર ના ફૂલ.
પર્પલ. હાલો, એ આગળ એક રસ્તો હમણાં જ બની ગયો. 8 વાગે ચાલુ થશે. 8 વાગે બધું
અમાર ભેગો ઓમભાઈ બ્લોગર છે.
દેવું બધા.
હવે એના હાથમાં કેમેરો જાય છે.
તમે દેખી શકો છો.
ચાલુ જ છે, હરખું રાખ.
હા, તો તમે દેખી શકો છો કેટલું સુંદર લાગે છે. અને અત્યારે આપણે રાઈડ કરવા જઈએ છે.
રોડ કેમ દેખાડો?
हाँ, देखो, आप देख सकते हो।
દે મને. દે.
ये मंदिर है, मंदिर है। मंदिर का बहुत अच्छा करा, बहुत बहुत मस्त डिजाइन करी हुई है।
સરસ મજાનું આયોજન છે શ્રી સ્વામિનારાયણ મંદિર. અંદર આપણે મેઇન સ્ટેજ પાસે પણ લઈ જશે. Main stage.
પણ અહીંયા આખો પટ્ટો આવે એ બાજુ. અહીંયા આવશે, અહીંયા આવશે, અહીંયા પથ્થર ને બધું છે.
હા, મોકલું ત્યાંથી. અહીંયા ઓલો આવ્યો ગાડીઓ. ઓલો કટઆઉટ વાળો ત્યાં હોય ડિઝાઇનર તો ફોન કરો.
આપણે રિંગ રોડ વાળો ઉતરે કે મહેસાણા વાળો રિંગ રોડ?
નારાયણ નારાયણ.
ક્યાં પડ્યા?
હાવજના કાળજા અમે રંગીલા રાજા. જો હાવજ હોય સારે હો, આપણો ભાણો ભાણો હો. શું કે ઘટે તો જિંદગી ઘટે. શંકર બાપા પાસે આવી ગયા. મોટો ઝીબ્રો છે અહીંયા. આ પેંગ્વિન છે. એ મહાદેવ, હર હર મહાદેવ. મહાદેવ બેઠા, હેઠે શિવલિંગ છે. આ જો પેંડા પેંગ્વિન. અહીંયા આજે કામકાજ ચાલુ છે. આ શું હે શિવમ? હંસલા, હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે મળે. હિરણ, વાહ, બિગ ટાઈગર. એ આમાં લાઇટિંગ હજી નથી ચાલુ થઈ. આને કામ કહેવાય?
મુર્ગી.
મુર્ગી, મુર્ગી, મુર્ગી. મોરલા, મોર બોલે. કોરોનામાં જેના મોર બદલા હોય. તો મસ્ત મજાનું આયોજન છે, તમે જરૂર ને જરૂર પધારજો. હા, જો આજે બધું બને હજ, જમાવટ જેવું છે. હજી તો ઓલી બાજુ બને, કામકાજ ચાલુ જ છે. વડમાં તૂટે જશે. હાલ આવ્યો એક.